જિલ્લામાં પોલીસ અધિક્ષક દાહોદ ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના નેતૃત્વમાં વ્યાજખોરી કરતા ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે દાહોદ જિલ્લામાં તારીખ 7/1/2024ના રોજ પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના નેતૃત્વમાં વ્યાજખોરોના સામે કાયદેસર કાર્યવાહી કરવા માટે લોક દરબાર યોજાયો હતો અને જેમાં દાહોદ શહેર, તાલુકા, જિલ્લાના તમામ સમાજના આગેવાનો તથા પક્ષના નેતા હાજર રહ્યા હતા. તેમણે કહ્યું કે દાહોદ જિલ્લાની જનતાને કોઈ વ્યક્તિએ વ્યાજ પર પૈસા લીધા હોય તો તે આપને હેરાનગતિ કરીને પૈસાની વસૂલી માટે ધમકી આપીને વ્યાજની માંગણી કરતો હોય તો દાહોદ જિલ્લાની કોઈ પણ પોલીસ સ્ટેશનમાં આપ ચોક્કસથી ફરિયાદ નોંધાવી શકો છો અને તે વ્યાજખોરો પર પોલીસ તંત્ર દ્વારા કડકથી કડક કાર્યવાહી કરી પગલાં લેવામાં આવશે તેવું પણ તેમણે ચોક્કસથી જણાવ્યું હતું. જોકે આપ પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ આપવા ન આવવા માંગતા હો અથવા તો આપ સામે આવવા ના માંગતા હો તો તમે પણ એક કામ કરી શકો છો, જેમાં માટે કોઈ અલગ અલાયદી વ્યવસ્થા કરીને આપની ફરિયાદ ગુપ્ત રાખી શકાશે તેવી પણ અહીં વ્યવસ્થા કરી શકાય છે. અને ત્યારે દાહોદ પોલીસ વ્યવસ્થાની આ કરવાની વાત છે ને ત્યારે બાહેધરી આપી છે તેમને કે 3 જ દિવસમાં આપની ફરિયાદનું નિરાકરણ ચોક્કસથી અમે આપીશું. આ લોક દરબારમાં દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ SP Vishakha Jain, DYSP SJ Rathod, Dahod જિલ્લાના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ તેમજ જનતા પણ ઉપસ્થિત રહી હતી.
આજરોજ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા દાહોદ શહેર ખાતે પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે વ્યાજખોરીના દૂષણ સામે લોકોની ફરિયાદ પ્રાપ્ત થાય, લોકો પોલીસને રજૂઆત કરતા થાય એ હેતુથી આજે નાગરિકો તથા આગેવાનોની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેના માધ્યમથી લોકોને મેસેજ આપવામાં આવ્યો કે વ્યાજખોરીની સામે કોઈ પણ ફરિયાદ હોય તો કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર પોલીસનો એપ્રોચ કરશો અથવા તો અમારી કચેરીનો એપ્રોચ કરશો. અને જો કોઈ કારણસર કોઈ મહિલા વ્યાજખોરીથી પીડિત હોય અને પોલીસ સ્ટેશન ન આવવા માંગતા હોય તો દાહોદ જિલ્લા પોલીસ પ્રોએક્ટિવલી એમના ઘરે જઈ.